બાળકોને ભણાવે અને યુવાન યુવાનો
દેશની પાર્લામેન્ટમાં બે દિવસ પહેલાં જે રીતે દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જે આંબેડકર સાહેબ વિશે ઉચ્ચારણો કરવામાં આવે, જે કટાક્ષની રીતે હલકી માનસિકતા સાથે કેટલાક લોકો હીરોગીરી કરવા માટે, પ્રસિદ્ધિ માટે આંબેડકર આંબેડકર આંબેડકરનો જાપ જપે છે, એવું કહેતા પહેલાં આરએસએસ સંઘની વિચારધારાવાળા ગૃહમંત્રીએ જે ગોડસેના ચાહકો છે એવા ગૃહમંત્રીને ભારતીય જનતા પાર્ટીના લોકોએ સો વાર વિચાર કરવો પડે કે આ બાબા સાહેબ આંબેડકરે આ દેશને બંધારણ આપ્યું અને બંધારણે આ દેશના તમામ લોકોને સમાનતાનો અધિકાર આપ્યો.
માંગતો હોય સત્તામાં હોય
આજે દેશનો ગરીબ હોય, સામાન્ય માણસ હોય, દલિત હોય, પીડિત હોય, આદિવાસી કે શોષિત વર્ગનો વ્યક્તિ હોય, એ હક અધિકાર સાથે જીવી શકે છે, બોલી શકે છે, આગળ વધી શકે છે. એની પાછળ બાબા સાહેબ આંબેડકરે આપેલા બંધારણને કારણે આગળ વધી શકે છે. ત્યારે આ સરકારની માનસિકતા જ દલિત, ગરીબ, પીડિત, શોષિત, આદિવાસી, ઓબીસી વિરોધની રહેલી છે. એટલે જ્યારે દેશની સંસદમાં રાહુલજી હોય કે કોંગ્રેસના કે વિપક્ષના લોકો જ્યારે સંવિધાનના નામે વાત કરે, બાબા સાહેબ આંબેડકરના નામે વાત કરે, ગરીબની વાત કરે, શોષિતની વાત કરે, દલિતની વાત કરે, ખેડૂતોની વાત કરે, કોઈ પીડિતની વાત કરે, ત્યારે આ સરકારને ગમતું નથી. એનો સ્પષ્ટ મતલબ છે કે આ ઉચ્ચારણો દ્વારા અમિત શાહે ભારતીય જનતા પાર્ટીને આરએસએસની જે વિચારધારા છે એને ક્ષતિ કરી છે, જે ગરીબ, પીડિત, શોષિત વિરુદ્ધની વિચારધારા છે, જે સંવિધાન વિરુદ્ધની વિચારધારા છે એને ક્ષતિ કરી છે. આખો દેશ આજે એમના ઉચ્ચારણોનો વિરોધ કરી રહ્યો છે. આખા દેશના લોકો માગણી કરી રહ્યા છે કે આવા હલકા ઉચ્ચારણો દ્વારા બાબા સાહેબ આંબેડકરને બંધારણનું અપમાન કરવાવાળા ગૃહમંત્રીશ્રીએ દેશની સંસદમાં માફી માગવી જોઈએ અને દેશના વડાપ્રધાને પણ એમની સરકારના મંત્રી સંસદમાં જ્યારે બે જવાબદાર રીતે આવા કટાક્ષપૂર્ણ રીતે બાબા સાહેબનું ઉચ્ચારણ કરીને અપમાન કરે તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ ગૃહમંત્રીને રાજીનામું આપવા માટે, માફી માગવા માટે કહેવું જોઈએ.